નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું જીકેના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, આદિમાનવોની કઈ ગુફામાંથી રાખના અવશેષો મળી આવેલા છે? એ માટેના ઓપ્શન છે A Bhimbetka, B Ajanta, C Kurnool, D એક પણ નહીં. Right answer option C Kurnool ગુફામાંથી. બીજા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, 16 મહાજનપદો પૈકી વત્સ મહાજનપદની રાજધાની કઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Kusinara, B Girivraj, C Kosambi, D Mathura. Right answer option C Kosambi. આગળનો પ્રશ્ન છે ત્રીજા નંબરનો તમારી સ્ક્રીન પર, સેલ્યુકસ નિકેટરને હરાવી ચંદ્રગુપ્ત મૌર્યએ કયા પ્રદેશો જીત્યા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Kabul, B Kandahar, C Herat, D એક પણ નહીં. રાઈટ આન્સર ઓપ્શન ડી આપેલા તમામ. આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો તમારી સ્ક્રીન પર, દિલ્હી પાસેનો મહેરૌલી લોહસ્તંભ કોના સમયમાં સ્થપાયો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ મૂળરાજ સોલંકી, બી સિદ્ધરાજ જયસિંહ, સી ચંદ્રગુપ્ત બીજા, ડી સમ્રાટ અશોક. તો આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી ચંદ્રગુપ્ત બીજા. આગળનો પ્રશ્ન છે મિત્રો તમારી સ્ક્રીન પર પાંચમા નંબરનો, ઉત્તર ભારતના રાજ્યો પૈકી કનોજ ગઢવાલ રાજ્યના સ્થાપક કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Mulraj, B Chandradev, C Vasudev અને ડી કૃષ્ણરાજ. રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી ચંદ્રદેવ. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, નીચેના પૈકી કયું મંદિર નાગર શૈલીનું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચેન્ના કેશવ મંદિર, બી મીનાક્ષી મંદિર, સી બૃહદેશ્વર મંદિર અને ડી કોણાર્કનું સૂર્ય મંદિર. રાઈટ આન્સર ઓપ્શન ડી કોણાર્કનું સૂર્ય મંદિર. આગળનો પ્રશ્ન છે સાતમા નંબરનો, પદ્મપાણી બુદ્ધનું ચિત્ર કઈ ગુફામાં જોવા મળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ભીમબેટકા, બી હાથી ગુફા, સી અજંતા ગુફા અને ડી કુર્નુલ ગુફા. રાઈટ આન્સર ઓપ્શન સી અજંતા ગુફા.
આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, હેમિસ લોસાર એ કયા પ્રદેશના મુખ્ય તહેવાર છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Tripura, B Bihar, C Punjab, D Ladakh. Right answer option D Ladakh. આગળનો પ્રશ્ન છે મિત્રો તમારી સ્ક્રીન પર, રાજસ્થાનનું કયું શહેર ઘરેણાના ચણતરકામ માટે જાણીતું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Jaisalmer, B Bikaner, C Jodhpur, D Jaipur. Right answer રહેશે ઓપ્શન બી બિકાનેર. આગળનો પ્રશ્ન છે મિત્રો 10મા નંબરનો તમારી સ્ક્રીન પર, દેવી સરસ્વતીનું જાણીતું ચિત્ર કયા ચિત્રકારે દોરેલ છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Abanindra Tagore, B Raja Ravi Varma, C Ravishankar Raval અને ડી રવિન્દ્રનાથ ટાગોર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી રાજા રવિ વર્મા. આગળનો પ્રશ્ન છે મિત્રો 11મા નંબરનો તમારી સ્ક્રીન પર, ઘસારણ દ્વારા બનેલા મેદાનને શું કહેવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સરોવરનું મેદાન, બી કિનારાનું મેદાન, સી નિક્ષેપણ મેદાન અને ડી પેનીપ્લેન. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી પેનીપ્લેન. આગળનો પ્રશ્ન છે મિત્રો 12મા નંબરનો તમારી સ્ક્રીન પર, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 72 લાખ, બી 18 લાખ, સી 15 લાખ, D 19 lakh. Right answer option C 15 lakh. આગળનો પ્રશ્ન છે મિત્રો 13મા નંબરનો તમારી સ્ક્રીન પર, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચકલી, બી સુરખાબ, સી ચિલોત્રો, ડી પોપટ. રાઈટ આન્સર ઓપ્શન સી ચિલોત્રો. આગળનો પ્રશ્ન છે મિત્રો 14મા નંબરનો તમારી સ્ક્રીન પર, પંચ પાંડવ ગુફા કયા જિલ્લામાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Junagadh, B Rajkot, C Bhavnagar અને ડી ગીર સોમનાથ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ગીર સોમનાથ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો તમારી સ્ક્રીન.
આગળનો પ્રશ્ન છે મિત્રો, 15મા નંબરનો તમારી સ્ક્રીન પર, માનસોલ્લાસ પ્રખ્યાત ગ્રંથના રચયિતા કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ જયદેવ, બી નારાયણ, સી સોમેશ્વર અને ડી પદ્મનાભ. આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી સોમેશ્વર. આગળનો પ્રશ્ન છે મિત્રો, 16મા નંબરનો તમારી સ્ક્રીન પર, હાઈકોર્ટના ન્યાયાધીશો પોતાનું રાજીનામું કોને આપે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી મુખ્યમંત્રી, ડી રાજ્યપાલ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 17મા નંબરનો તમારી સ્ક્રીન પર, નીચેના પૈકી કઈ સંસ્થા વૈધાનિક સંસ્થા છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સેબી, બી લોકપાલ, સી નાણાં પંચ અને ડી ચૂંટણી પંચ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી લોકપાલ, કે જે વૈધાનિક સંસ્થા છે. માટે રાઈટ આન્સર ઓપ્શન બી લોકપાલ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 18મા નંબરનો તમારી સ્ક્રીન પર, આઠમી અનુસૂચિ અંતર્ગત કઈ ભાષાનો બંધારણમાં ઉલ્લેખ નથી? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઉર્દુ, બી અંગ્રેજી, C Dogri, D Nepali. Right answer option B અંગ્રેજી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 19મા નંબરનો તમારી સ્ક્રીન પર, ભારત અને ચીનને જોડતો સૌથી ઊંચો સડક માર્ગ કયા ઘાટ સાથે સંબંધિત છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ બોમડીલા, બી જોજીલા, સી ખારદુંગલા અને D Banihal. Right answer option C Khardungla. 20મા નંબરનો પ્રશ્ન છે, પૂર્વઘાટ પર્વત શ્રેણીનું સૌથી ઊંચું શિખર કયું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગુરુ શિખર, બી ધૂપઘાટ, સી દોદાબેટા અને ડી ઝીંગાગડા. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ઝીંગાગડા. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.